ભરૂચ શહેરમાં ટ્રાફિક જામની સમસ્યા દિવસે દિવસે વકરી રહી છે. તેની પાછળનું કારણ માત્ર એટલું જ કે હવે ભરૂચ શહેરમાં વાહનો વધી રહ્યા છે અને સાથે સાથે રસ્તાની આજુબાજુમાં દુકાનદારો દ્વારા કરાતા દબાણો, આડેધડ ઊભા રહેતા લારી ગલ્લાવાળાઓ અને રિક્ષાવાળાઓના કારણે ટ્રાફિક જામની સમસ્યા સતત વધી રહી છે. આવી જ સમસ્યાનો સામનો ભરૂચ શહેરના પશ્ચિમ વિસ્તારના મહમ્મદપુરા વિસ્તાર, બાયપાસ વિસ્તાર અને મનુબર ચોકડીના લોકો પણ કરી રહ્યા છે. ભરૂચ શહેરના પશ્ચિમ વિસ્તારના લોકો દ્વારા આ મામલે જિલ્લાના પોલીસ અધિકારી સહિત નગરપાલિકાને ટ્રાફિકની સમસ્યા અંગે રજૂઆત કરી હતી અને તેના ભાગરૂપે ભરૂચ નગરપાલિકા દ્વારા હવે આ ટ્રાફિકને અડચણરૂપ દબાણોને દૂર કરવા માટે કમર કસી છે. તેના ભાગરૂપે આજે ભરૂચ નગરપાલિકા દ્વારા મહમ્મદપુરાના એપીએમસી માર્કેટથી લઈને મનુબર ચોકડી સુધીના વેપારીઓ, દુકાનદારો, લારી ગલ્લાવાળાઓને સૂચના આપી દીધી છે કે જો તેઓ સોમવાર સુધીમાં પોતાનું દબાણ સ્વેચ્છાએ દૂર નહીં કરે તો સોમવાર પછી તેઓને કોઈ પણ જાતની નોટિસ આપ્યા વિના તેમના દબાણો તોડી પાડવામાં આવશે અને જેસીબી સહિતના સામાનથી તેમનો દબાણો દૂર કરવામાં આવશે. એટલું જ નહીં પણ નગરપાલિકાની દબાણ શાખાની ટીમ દ્વારા કહેવામાં આવ્યું છે કે લારી ગલ્લાઓના દબાણો પણ દૂર કરાશે. જો આડેધડ લારી પાર્ક કરેલી હશે તો તેને કબજે લેવાશે અથવા તો તેને દંડ ફટકારવામાં આવશે. ત્યારે ભરૂચ શહેરના પશ્ચિમ વિસ્તાર એવા એપીએમસી માર્કેટ, મહમ્મદપુરા, મનુબર ચોકડી, દહેજ બાયપાસ રોડ ઉપર હવે ટ્રાફિક જામની સમસ્યાનો અંત લાવવા માટે ભરૂચ નગરપાલિકાની દબાણ શાખાની ટીમ અને પોલીસ દ્વારા દબાણો સોમવાર બાદ દૂર કરવામાં આવશે.